નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા સૌથી મોટા સમાચાર. હવે એક સપ્ટેમ્બરથી બદલાશે નવા નિયમો અને મોટા ફેરફારો, જેમાં એલપીજીના નવા ભાવ અને ક્રેડિટ કાર્ડના નવા નિયમો, સીએનજી અને પીએનજીના ભાવમાં થશે ફેરફાર, એફડી પરના વ્યાજ દરમાં થશે ફેરફાર અને ચાંદીની ખરીદી પરના નવા નિયમો. હવે પોસ્ટ ઓફિસમાં થશે મોટો ફેરફાર, એટીએમમાંથી પૈસા કાઢવાના નિયમમાં થયો ફેરફાર, તેમજ જીએસટીને લઈને મોટા નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સામાન્ય રીતે દરેક લોકો પોતાની કમાણીમાંથી થોડીક બચત કરતા હોય છે, પરંતુ આ બચત વચ્ચે સપ્ટેમ્બર મહિનાનો પહેલો દિવસ તમારા માટે ખૂબ જ મહત્વનો રહેશે. કારણ કે મિત્રો, આ વખતે મહિને માત્ર તારીખ જ બદલવાની નથી, પરંતુ કેટલાક મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે કે જે તમારા ખિસ્સા પર અસર કરશે. સરકાર અને બેંકોની નવી નીતિઓને કારણે ઘરેલું ગેસ, બેન્કિંગ સેવાઓ, રોકાણ અને ખરીદી સંબંધિત નિયમમાં મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જે દરેક સામાન્ય માણસના ખર્ચ, બચત અને આવશ્યક જરૂરિયાત પર ખૂબ મોટી અસર કરશે. તો જાણો મિત્રો, એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી શું બદલાવા જઈ રહ્યું છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે દર મહિનાની જેમ સપ્ટેમ્બર મહિનાના બે હજાર પચીસમાં અનેક ફેરફારો થવાના છે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડી શકે છે. પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસથી ઘણા ફેરફારો અમલમાં આવશે, જેનાથી તમારા ઘરના બજેટ અને દૈનિક ખર્ચ પર મોટી અસર કરી શકે છે. ચાંદીના હોલમાર્કથી લઈને એસબીઆઈના ક્રેડિટ કાર્ડમાં વધેલા ચાર્જ, એલપીજીના ભાવમાં ફેરફાર તેમજ એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો, ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજના દરમાં ફેરફાર થવાની શક્યતા છે. આ બધા ફેરફારો ગ્રાહકના ખિસ્સા પર સીધી અથવા તો આડકતરી રીતે અસર કરી શકે છે. સૌથી મોટો અને પહેલા ફેરફારની વાત કરીએ તો ચાંદી પર હોલમાર્કિંગના નવા નિયમો. સરકાર ચાંદીની ખરીદી અને વેચાણને વધુ પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાવી રહી છે. મીડિયા રિપોર્ટ અનુસાર સોનાની જેમ ચાંદીના દાગીના પર હવે હોલમાર્ક ફરજિયાત કરવાની તૈયારી ચાલી રહી છે. એનો અર્થ એમ થાય છે મિત્રો કે ચાંદીની ગુણવત્તા અને દરોને લઈને કડક નિયમો લાગુ થશે. જો તમે ચાંદીમાં રોકાણ કરો છો તો દાગીના ખરીદવાનું વિચાર કરી રહ્યા છો તો આ નવા નિયમોનું તમારે ધ્યાન રાખવું જરૂરી છે. આ ફેરફારથી ચાંદીનું બજાર વધુ વિશ્વસનીય બનશે અને સાથે ચાંદીના ભાવ પર હવે અસર પણ થઈ શકે છે.
વધુમાં મિત્રો, તમને જણાવી દે કે સરકાર હવે સોનાની જેમ ચાંદીના વેચાણ અને ખરીદી પર કડક કરવા જઈ રહી છે. ચાંદીના દાગીના પર હોલમાર્કિંગ ફરજિયાત બનાવવાની તૈયારી ચાલી રહી છે. એનો અર્થ એમ થાય મિત્રો કે ચાંદીની શુદ્ધતા અને ભાવમાં પારદર્શિકતા વધશે. રોકાણકારો અને ખરીદકારોને હવે વધુ વિશ્વાસ સાથે સોદા મળશે. અહીં નિષ્ણાંતો કહે છે કે આ ચાંદીના ભાવ પર પણ અસર કરી શકે છે. ચાંદીના દાગીના ખરીદવા અથવા તો રોકાણ કરવાની યોજના બનાવી રહેલા લોકોએ હવે નવા નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ. તમારા ખિસ્સાને અસર કરતો બીજો મહત્વનો ફેરફાર એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમમાં ફેરફાર. એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી એસબીઆઈ ક્રેડિટ કાર્ડ યુઝર માટે નિયમમાં ફેરફાર કરવા જઈ રહ્યા છે. ક્રેડિટ કાર્ડથી બિલ ચૂકવણી, પેટ્રોલ ડીઝલની ખરીદી કે ઓનલાઈન શોપિંગ હવે વધારાના ચાર્જ લાગી શકે છે. જો તમારું ઓટો ડેબિટ ફેલ થશે તો બે ટકા પેનલ્ટી લાગશે. આ ઉપરાંત ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન પર વધારાની ફી ચૂકવવી પડી શકે છે. રિવોર્ડ પોઈન્ટની વેલ્યુ પર હવે ઘટી શકે છે. જો તમે એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો તમારા ખર્ચનો હિસાબ પહેલેથી જ કરી લો, જેથી કરીને તમારે પેનલ્ટીથી બચી શકાય. વધુમાં મળતી માહિતી મુજબ તમને જણાવી દે મિત્રો કે એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી એસબીઆઈ કાર્ડ ધારકો માટે નવા ચાર્જ લાગુ થશે. બિલ ચૂકવણી, ઈંધણ ખરીદી અથવા તો ઓનલાઈન ખરીદી દરમિયાન તમારે વધારાના ચાર્જ ચૂકવવા પડી શકે છે. ઓટો ડેબિટ નિષ્ફળતા પર બે ટકા દંડ વસૂલવામાં આવશે, જે આંતરરાષ્ટ્રીય વ્યવહાર પર વધુ ચાર્જ વસૂલ કરવામાં આવશે. રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય ઘટી રહ્યું છે, જેથી તમારા ખર્ચનું તમારે અગાઉથી સંચાલન કરવું પડશે. જો તમે એસબીઆઈ કાર્ડનો ઉપયોગ કરો છો અને તમારા ખર્ચનો અગાઉથી ટ્રેક રાખો, જેથી બિનજરૂરી દંડથી તમે બચી શકો છો. આગળનો મહત્વનો ફેરફાર અને ગૃહિણીને થશે અસર. એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થાય છે. એક સપ્ટેમ્બરે પણ ભાવ વધી અથવા તો ઘટી શકે છે. આ ભાવ ઓઇલ કંપનીઓ આંતરરાષ્ટ્રીય બજાર એટલે કે ગ્લોબલ માર્કેટના આધારે નક્કી થાય છે. જો ભાવ વધશે તો તમારું રસોડાનું બજેટ ખોરવાઈ શકે છે, પરંતુ જો ભાવ ઘટશે તો તમારે માટે રાહતના સમાચાર હશે. જેથી તમારા માસિક ખર્ચનું પ્લાનિંગ કરતી વખતે આ બાબતનું ધ્યાન રાખવું પડશે. જે પણ ભાવમાં ફેરફાર થશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. વધુમાં મિત્રો, તમને જણાવી દે કે દર મહિનાની જેમ પહેલી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોઈ શકાય છે. આ ફેરફારો ઓઇલ કંપનીઓ અને વૈશ્વિક બજારો પ્રમાણે નક્કી કરવામાં આવે છે. ગયા મહિનાની વાત કરીએ મિત્રો તો એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં રૂપિયા તેત્રીસ પોઈન્ટ પચાસનો ઘટાડો કરવામાં આવ્યો હતો, પરંતુ ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈપણ ફેરફાર કરવામાં આવ્યો ન હતો. જો આ વખતે ભાવ વધે તો તમારા રસોડાના બજેટમાં થોડોક બગાડ થઈ શકે છે, જેથી તમારા ખર્ચનું અગાઉથી આયોજન કરજો. જો ભાવ ઘટશે તો તમારા માટે રાહતના સમાચાર હશે.
તમારા ખિસ્સાને અસર કરતો મહત્વનો ફેરફાર, ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડીના વ્યાજદરમાં ફેરફાર. કેટલીક બેંકોએ ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડીના વ્યાજદરમાં ફેરફાર કરી શકે છે. હાલમાં મોટાભાગની બેંકો છ પોઈન્ટ પાંચ ટકાથી લઈને સાત પોઈન્ટ પાંચ ટકાના વ્યાજદર આપે છે, પરંતુ એવું માનવામાં આવી રહ્યું છે કે આ દરો ઘટી શકે છે. જો તમે એફડીમાં રોકાણ કરવાનો વિચાર કરી રહ્યા છો તો હાલના ઊંચા વ્યાજદરનો લાભ લેવા માટે એક્સપર્ટની સલાહ લઈને ઝડપથી નિર્ણય લઈ લો. વધુમાં પ્રાપ્ત થતી માહિતી મુજબ તમને જણાવી દે મિત્રો કે બેંકોના ફિક્સ ડિપોઝિટ પરના વ્યાજ દરો હવે બદલાઈ શકે છે. હાલમાં વ્યાજ સાડા છ ટકાથી લઈને સાડા સાત ટકા સુધી આપવામાં આવી રહ્યું છે, પરંતુ ભવિષ્યમાં આ ભાવ ઘટી શકે છે. જો તમે એફડી કરવા માંગતા હો તો વહેલા નિર્ણય લેવાથી તમને ફાયદો થઈ શકે છે. આગળના મહત્વના ફેરફારને વાત કરીએ તો જીએસટીના રિફોર્મ્સને લઈને મોટો નિર્ણય. શુક્રવાર એટલે કે બાવીસ ઓગસ્ટે મોડી રાત્રે જાહેરાત કરવામાં આવી છે કે જીએસટી કાઉન્સિલની છપ્પનમી બેઠક ત્રણ અને ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નવી દિલ્હીમાં યોજાશે. આ બેઠકમાં અનેક મહત્વના નિર્ણય લેવાઈ શકે છે. આ બેઠકમાં ટેક્સમાં ઘટાડાને લઈને પણ નિર્ણય લેવાઈ શકે છે. મીડિયા રિપોર્ટનું માનવું છે કે સરકાર ટૂંક સમયમાં જીએસટી ટેક્સ સિસ્ટમમાં મોટો ફેરફાર કરવા જઈ રહ્યા છે. જાણકારોનું કહેવું છે કે હવે જીએસટી ચાર ટેક્સ સ્લેબને બદલે બે ટેક્સ સ્લેબ એટલે કે પાંચ ટકા અને બાર ટકા જ હશે, જેનાથી સામાન્ય લોકોને ખૂબ મોટો ફાયદો થઈ શકે છે. આગળના મહત્વના ફેરફારની વાત કરીએ તો પોસ્ટ ઓફિસની અંદર મોટો ફેરફાર. પોસ્ટ ઓફિસમાં ઘણા મોટા ફેરફારો થઈ શકે છે. રજિસ્ટર્ડ પોસ્ટને સ્પીડ પોસ્ટ સેવામાં મર્જ કરવાની જાહેરાત થઈ છે. નવો નિયમ એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી લાગુ થઈ શકે છે. એનો મતલબ એવો છે મિત્રો કે જો તમે એક સપ્ટેમ્બર બે હજાર પચીસ કે ત્યારબાદ કોઈ રજિસ્ટર્ડ પોસ્ટ મોકલવા ઈચ્છો છો તો તે સીધી સ્પીડ પોસ્ટ ઓફિસમાં મોકલવામાં આવશે. એટલે કે રજિસ્ટર્ડ પોસ્ટની અલગથી કોઈ સર્વિસ નહીં હોય. હવે બધી જ પોસ્ટ સ્પીડ પોસ્ટ કેટેગરીમાં આવી જશે. આગળના સૌથી મોટા સમાચાર અને તમારા ખિસ્સાને અસર કરનારો ફેરફાર. હવે એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો જાણી લો મિત્રો, નહીંતર થશે મોટો દંડ અને પૈસા ગુમાવવા પડશે. કેટલીક બેંકોએ એટીએમ ઉપાડ પર નવા નિયમો અથવા નવા ચાર્જ લાદવાની તૈયારી કરી છે. નિર્ધારિત મર્યાદા કરતાં વધુ પૈસા ઉપાડવા પર વધારાનો ચાર્જ લાગશે. રોકડ ઉપાડવાને બદલે ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવા માટે આ વધુ સારો પ્રયત્ન કરવામાં આવ્યો છે. હવે ક્રેડિટ કાર્ડ ધારકો માટે આવ્યો મહત્વના નિયમમાં ફેરફાર. દેશની સૌથી મોટી બેંક એટલે કે એસબીઆઈએ તેની ક્રેડિટ કાર્ડ ગ્રાહકો માટે એક નવો નિયમ લાગુ કરવાની જાહેરાત કરી છે અને આ ફેરફાર એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવશે. બેંકોએ સ્પષ્ટતા કરી છે કે હવે ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ, વેપારીઓ અને ચોક્કસ કાર્ડ પર સરકાર વ્યવહારો પર હવે રિવોર્ડ પોઈન્ટ ઉપલબ્ધ રહેશે નહીં. આ નિર્ણયની સીધી અસર લાખો કાર્ડ ધારકો પર પડશે, કારણ કે અત્યાર સુધી લોકો આ વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટનો લાભ લઈ શકતા હતા, જે હવે પછી બંધ કરવામાં આવશે.
હવે દેશના દરેક વાહન ચાલકો માટે આવ્યા મહત્વના સમાચાર અને સીએનજી પીએનજીના ભાવમાં થયો મોટો ફેરફાર. ઘણીવાર એવું જોવા મળે છે કે ઓઇલ કંપની પહેલી તારીખે સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. જો કે એપ્રિલ મહિનાથી આમાં કંઈ પણ ફેરફાર થયો નથી. સીએનજી અને પીએનજીના ભાવમાં છેલ્લો ફેરફાર નવ એપ્રિલના રોજ થયો હતો. જ્યારે મુંબઈની વાત કરીએ તો સીએનજી રૂપિયા ઓગણએંસી પોઈન્ટ પચાસ પ્રતિ કિલો અને પીએનજીના ભાવ ઓગણપચાસ રૂપિયા યુનિટ હતો. છ મહિનામાં આ વધારો ચોથી વખત કરવામાં આવ્યો છે.